જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે અમે ઓબાના નીચે આવ્યા. હા, બધા જો જેલું ભાત્યા ચડ્યા ને કેરીઓ પાડી રહી, પાકી કેરી છે એકદમ. અને મારા જોડે પણ કેરી છે અને અમે કેરી ખા. અનિલભાઈ બેઠા. આ કેરી એવું બોલો, કેરી બતાવજો.
જેલા તાર ચી લેવી પેલે નાતર આલી હીરી ગાડી લેવી હે.
પાકી કેરી.
હીરી લઈ રે, મારી લઈ રે, તું હારી.
હું નીચે બેઠો હું લ્યા, ઉપર ના પાડતો કેરી. તો સારી પાકી કેરી હે.
આ જેલાની
બતાવજો, પાકી એકદમ કેરી મસ્ત છે. જો વિપુલ કેરી ખાઈ રહ્યો છે, તો આપણે હવે કેરી ખાવાની છે. અને અનિલભાઈ કેરી સોલી રહ્યા. કેરી ખાઈ બાબાન સોયલા અમે બેઠા જોરદાર. તો આપણે કેરી ખાઈ અને પછી મળીએ. કેરી ખાઈ રહ્યો છે જેલુભા. ઉતર્યા, કેરીઓ પાડવા ચડ્યા હતા. જો બે કેરીઓ લઈને આયા. ચી કેરીઓ પાકી છે ને?
પાકી એકદમ.
એકદમ તો આપણે પણ કેરી ખરા છે. અનિલભાઈ બીજી કેરી ખાઈ રહ્યા. તો તો બ્લોગ વિડીયોમાં જોડાઈ રહેજો. કેરી એકદમ મસ્ત પાકી નીકળી છે આપણા નસીબમાં.